લાઈવ દર્શન કરાવ્યા. આ સબસ્ક્રાઇબર ની જે તો તાકાત કેવડી એવડી.
હનુમાન બાપા ઉપર ચડીને બેસી ગયો, આ ચડીને બેસી ગયો તું તો.
ફાઇનલી બાપા રામીમાં લિફ્ટમાં બેસી ગયા. રામીમાને પણ હવે એવડી ઉંમરે, જાતી ઉંમરે પણ મજા કરાવી દીધી બધાએ. મજા આવી ગઈ ને રામીમાં લિફ્ટમાં બેસીને?
મજા આવી ગઈ હો ભાઈ.
હવે કઈ ઉપાધિ નહીં ને?
હવે જાય ધીરે ધીરે જાય ચોટીલા માં ચામુંડ પાસે.
માતાજીના દર્શન કરી લીધા છે, ભાઈને પગે લગાડવાનું તો લગાડી લીધો છે ને.
થોડાક હવે 10-20 દિવસ.
10-10 20માં કંઈક નવીન આવી રહ્યું છે ને તમારે પણ.
નવીન આવી રહી.
વાઈડમાં બધાને હગમટે પૂગી જવાનું છે. આશુબેન સારંગપુર જતા હતા મિત્રોને, પછી શું કહે કે અમારો આહિરનો આશરો વસર આવે ને ભાઈ અહીંથી ચા પીધે ને રમવામાં નીકળવા દે. એ લોકોના ફ્રેન્ડ હોય, લેડીઝ લેડીઝનું હોય કે ગુજ્જુ કલેક્શન. પથુભાઈ, પથુભાઈ કેમ છો? મજામાં? ચોલી ઘાઘરો, આ ચોલી ઘાઘરો હું તો શું મળે?
અહીંયા ખાલી છોકરાના લુગડા મળે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે. આજે અમે રોકાણા હતા મારા મિત્રના ઘરે, જેક્સભાઈના ઘરે, એટલે કે દયાલ ગામની અંદર રોકાણા હતા. કાલ બગદાણા, ભગુડાના ઉષા કોટાડા આપણે જે ત્રણ માનતા હતી એ નિર્વિઘ્ન પૂરી થઈ ગઈ છે. હવે અત્યારે આપણે સવારના નીકળવાનું છે સારંગપુર, જેમાં વસારે એક ખોડિયાલમાંનું મંદિર આવે છે. જો ટાઈમ રહેશે તો જશું, બાકી અમે અહીંયાથી જશું સીધા સારંગપુર. સારંગપુર દર્શન કરીને સીધા અમે જવાનું છે માં ચોટીલા, બરાબર? કારણ ચોટીલા એમ છે કે ત્યાં રસ્તો બહુ લાંબો છે અને સમય બહુ ઓછો છે, તો ટ્રાય કરશું જ્યાં જ્યાં જવાશે ત્યાં જશું. બાકી આ બે રૂટ તો લેવાના જ છે. અને વહેલું નીકળી જવાનું કારણ એક જ હતું, બાકી રોકાવું હતું કારણ કે છોકરાને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે તો ભણવાનું વધારે ખોટી ન થાય એટલા માટે થઈને. તો ચાલો હવે છે ને બધા નાસ્તો કરી લઈએ સવાર સવારમાં, નાસ્તો કરીને સીધા હવે નીકળી જઈએ. આશુબેને મસ્ત મજાની સવારના પોરમાં રોટલી બનાવી છે ગરમા ગરમ, સાથે ખાખરા છે. મિત્ર કરણ મમારા માટે ફાફડી ગાંઠિયા લેતા આવ્યા હતા, એટલે આ નહીં બાપા લેતા આવ્યા હતા.
એનો કાકડો હોય કે
આનો ટાટિયો ટકતો જ નથી ઘેર ગધનાનો. ખજૂર પાક ને બધું છે, કચ્છમાંથી લેતા આવ્યો છે મારો ભાઈ. રમામાં જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
મજામાં ને? બાકી તો બધું શાંતિ ને? ઘેર બધી શાંતિ ને બધાને?
બધાને શાંતિ છે.
હાલ તો હવે અમારે છે ને ચા રોટલી ખાઈને અમારે સીધું નીકળી જવું. ક્યાં નીકળી જવું?
હવે સાળંગપુર બાજુ.
સારંગપુર નીકળીએ, રસ્તામાં કંઈક આડું આવશે તો જવું, બાકી સીધા આપણે સારંગપુર નીકળી જવાનું થાય.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ.
કેમ છો હિરાણી, મજામાં?
એકદમ મજામાં. જો આપણે થઈ ગયા પાછા રેડી.
નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા. તે તો ઘડિયાળ બડિયાળના પૂરેપૂરો શોખ મારી લીધે.
મારી જ લેવાનો હોય ને.
અને ભાઈ મારી ગાંડી ગીરનો હાવસ ઉઠી ગયો. એ જય માતાજી, જય માતાજી ભાઈ. હે
એને આજે માલિશ બાલિશ કરીને સોરી દીધો તો મમ્મી હતી મસ્ત મજાનો હુઈ ગયો લોટાને ઉઠા ભાઈ.
હા, હવે ઉપાધિ નહીં કા? ચાલો હવે પછી આપણે તમે નાસ્તો કરી લીધો છે?
બહુ નાસ્તો કરી લીધો, આપણે નીકળવાનું જ છે.
ઓકે રેડી, બધું તૈયાર છે ને? ઓકે છે ને?
રેડી રેડી, તૈયાર જ છે.
રમવામાં હવે આપણો શું કે ગાંડી ગીરને ઘોડાને લઈને નીકળશું આપણે.
હા બોલો. હાલો.
ચિક્સભાઈ ક્યારે આવી પાછો?
હમણાં તો ભેગું થાય એમ જ નથી, તમને ખબર છે.
કઈ વાંધો નહીં, પાછો આવ પછી એમ આપણે આમ પણ એક બે મહિના પાછું કંઈક આવવાનું થાય એવું પ્લાનિંગ કરીએ, જોઈએ જેવી ઈચ્છા જેવી ઓલું બરાબર.
હા,
બાકી કંઈક નવીન કરો, બધા નવીન લાવે તો હજી તમે કંઈક નવીન લાવો અને ખૂબ પ્રગતિ કરો એવી માં મોગલને પ્રાર્થના કરીએ.
Coming soon, coming soon, coming soon.
Final ને વહેલું કરજે એટલે અમે વહેલા આવીએ, બરાબર ને રમભાઈ?
વહેલું વહેલું હમણાં પતાવી જ લઈ છે ને, અટાકે ઉપાડ લેવાનું છે પછી.
થોડાક હવે 10-20 દિવસ.
10-10 20માં કંઈક નવીન આવી રહ્યું છે ને તમારે પણ.
10 નવીન આવી રહી છે.
કંઈ વાંધો નહીં ભાઈ, હું કે એક એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન હે રામભાઈ.
હા, જો એમાં સફળ થાય ને તો હું પણ ભળી જાય.
પ્લાન હાલે છે પણ એ પેલા હું એક હજી ટ્રીપ.
હા, તારા નથી થોડું, તું આપણે સોમનાથમાં હે ઘણું હે,
હા, કઈ નક્કી નહીં, મારે આમ સફળતા કેવાય આમાં તો.
તારા વિના મારે ઘોડા ક્યાં થોડાવા જવા પાછા રમવામાં. કઈ વાંધો ના. હાલો, હવાણું થઈ ગઈ તો હવે તમારા શું કે વસ્ત્ર હકલી લીધા?
હા
વસ્ત્ર વસ્ત્ર શસ્ત્ર ધારણ કરો ને નીકળો મહારાજ.
હા, નીકળો ફોરા પૈકી કહેતો. જય દ્વારકાધીશ રમીમાં,
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જાજા જય શ્રી કૃષ્ણ. જો આજ મારે આસુ રોટલી બનાવે એટલે એની પાસે બેઠી, તમે બધાએ નાસ્તો કરી લીધો ને?
જય માં મોગલ. આશુબેન,
જય માં મોગલભાઈ ને અત્યારે બસ રોટલી બનાવી, બીજું કઈ નથી.
રામી મને ટાઈટ લાગે તો હું ગરમ હગડી દેવા અહીંયા બે હેડા.
અરે ના, મારી દીકરી તાર દીકરો સૂતો હતો, એની પાસે બેઠી મારી
એમને
આશુબેન ક્યારે આવવું હવે ઘરે અમારે પાછું તમારે?
ભાઈની વાડમાં ભાઈ ને.
ફાઇનલ ને રોકાવા આવવાનું છે અગાઉથી
હા, રોકાવા રોકાવા.
કેટલા
ફાઇનલ?
એ તો હવે જનકભાઈ કે એમ થાય ને.
કઈ વાંધો નહીં, તો હું કર નાખ. હાલો માછી દાદા થઈ ગઈ એને તો હું.
સદાય સુખી રહો.
હાલો તો હવે જય બાપા સીતારામ.
બાપા સીતારામ, જય ભોળાનાથ ને જય માતાજી ભાઈ. ને તમે પરેશભાઈ આવજો પાછા.
અમે તો આવશું પણ તમારે વાડમાં બધીને આવવાનું છે. અત્યારે જો આમંત્રણ દઈને જાય છે.
હા હા, તે આવીશું જની.
રેડી? ફાઇનલ ને રેડી.
હા,
હાલો હાલો તો હવે ડાયરાના રામે રામ નીકળીએ. હવે વાડમાં બધાને હગમટે પૂગી જવાનું છે. આશુબેન ને માં છે ને, આશુબેન ને અઠવાડિયું મોર આવવા દેવાનું છે. રેડી? ભૂલી ગયો કારણ કે હવે કઈ કામકાજ છે નહીં. રેડી? હવે બ્લોગિંગ જ કરે આશુબેન, એટલે હવે કઈ ઉપાધિ છે નહીં. રેડી? હા
મારા દિયરની બે સાથે
નહીં, અમારે લાઈટ વવાઈ જાય એટલે મારે કાંઈ
હા, બાકી
હારે આવો.
કામ.
જો ભાઈને કેમ તમે બધીમાં જવા દો ફરવા, એમ બેનને પણ આ વખતે જવા દેવાનું છે. રેડી?
માની ના ને પાડતા, પણ હવે કઈ કામ નહીં તારે આવી.
હા તે વાંધો ના. હાલો ભાઈ હવે નીકળશું. હાલો જક્ષભાઈ, મળ્યા ભાઈ મિત્ર કરણ બેનને લઈને આવી છે વાડમાં વહેલો અઠવાડિયે અગાઉ. એમ સમજજે કે હું ટ્રીપ ઉપર નીકળ્યો તો. રેડી?
હા, રેડી રેડી.
રેડી રામ મામા?
હાલો, એ આવી ગયો.
કારણ કે એ છોકરાનું મામાના હાથમાં છે બધું આયોજન. રેડી? એટલે આમ કઈ ઘટે ને આજુબાજુના બત્રી ગામને નોતરવાના છે.
બત્રી ગામના ભોજન કરાવવાના છે.
હા સારું હાલ ભાઈ મળ્યા પછી. હાલો, કેમ છો? મજામાં?
મજામાં હો.
સારંગપુર જતા હતા મિત્રોને પછી શું કહે કે અમારો આહિરનો આશરો વસેર આવે ને ભાઈ અહીંથી ચા પી દે ને રામમામા નીકળવા દે. હે એ કે એમાં હાલે જ નહીં કે 5 મિનિટ આવો છે, એટલે કે મારા ઘરાના હામ છે કાકા કે એમ.
100%.
પછી અમારે ભાઈ આવવું પડ્યું. શું કે રમવામાં હે ખરેખર યાર મજા આવી ગઈ એમ.
આવવું જ પડે ને, કારણ કે એવડો આગ્રહ હતો કાકાનો. એટલે
ગામમાં એન્ટર થતાની સાથે દેવા બાપાના દર્શન થઈ ગયા, એ અમારા માટે બહુ ભાગ્યશાળીની વાત કહેવાય એમ. હવે અમે ટાઈમનો અભાવ છે, અમે સીધા નીકળીએ. ભાઈ સોમનાથ બોમનાથ આવો એ બાજુ કાકા, તો યાદ કરજો ખાલી. રેડી મિત્રો, અમારા જેમ સબસ્ક્રાઈબર હોય ને એવી રીતના રામીમાના અને મારી વાઈફ એટલે કે મિસિસ ભારતી સોલંકીના અત્યારે જો અહીં બધા આ બધા શું કે મતલબ એ લોકોના ફ્રેન્ડ હોય, લેડીઝ લેડીઝનું હોય, અમારે જેન્ટ્સ જેન્ટ્સનું હોય એમ. તો તમે બધા લોકો ક્યારે આવો છો સોમનાથ?
પરેશ, એક વાત નથી કહેવત છે, ખોટી નથી કે આયરનો આશરો છે ને મોટો હોય, એનો રોટલો મોટો હોય, જેને ઓટલે એનો રોટલો મોટો જ હોય.
હા, વાહ માં વાહ, ખરેખર ભાઈ આ આવડા લોકો કે ખાલી તમે 5 મિનિટ આવો હોય કે એ લોકોને એવડો ભાવ હતો તો આવ્યા છે એમ.
કાકા તું ગાઉ રોડે તમને મળી લઉં. ચા આદુ એલસી લસણ વાળી ચા પી ખાઈ એકદમ મજા આવી આનંદ આવી.
હા, આપણી પૈસા લાદવેલ છે લસણ વાળી ચા, હે મજા આવી ગઈ એમ. કઈ વાંધો ને, હાલો તો ડાયરન રામે રામ, જય શ્રી કૃષ્ણ. અને સોમનાથ બાજુ આવો તો અહીંયા આવજો, બરાબર? રિંગ કરજો હો. હાલો, જય હો સંકટ મોચન મહાબલી હનુમાન દાદાની. રામમામા બાપાના દર્શન કર્યા કે હજી જવાનું વાર છે?
હજી બહાર છે, મારી અભી દેર છે થોડી.
કારણ કે મંદિર છે ને બંધ હતું, હમણાં ખુલ્યું છે, ટ્રાફિક બહુ છે, બરાબર. મારી ગાંડી ગીરનો હાવજ જોઈ લે, અહીં અહીં હનુમાન બાપા ઉપર ચડીને બેસી ગયો, અહીં ચડીને બેસી ગયો તું તો. ત્યાં હનુમાન બાપાને તેલ ચડાવવાનું છે, ત્યાં ચડીને બેસી ગયો તું તો. હે, ક્યાં ચડીને બેઠો, ક્યાં ચડીને બેઠો?
હનુમાન બાપાનો ભગત છે ને કા
ફાઇનલી ભાઈ કષ્ટભંજન દેવના દર્શન કરી લીધા છે, બહુ મજા આવી ગઈ. શું કે રામીમાં દર્શન કરીને કેવી મજા આવી?
એકદમ મજા આવી ગઈ.
કારણ કે રામીમાં છે ને ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
છોકરાને ને લાય દર્શન કરાવ્યા. આ સબસ્ક્રાઈબર ની જે તો તાકાત કેવડી, એવડી ભીડ છે તો અમને લાય દર્શન કરાવી દીધા.
હા, કારણ કે ભાઈ લાઈ દર્શન એ તો બધી પછીનો પ્રશ્ન છે, પણ આના દર્શન તમે આ ભૂમિ ઉપર આવી જાઓ ને તો એ પણ કાફી છે.
ધન્ય થઈ જાય આ ધર્મ.
મજા આવી ગઈ, ધન્ય થઈ ગયા. કારણ કે હું ખુશનસીબ એટલા માટે છે કારણ કે ફૂલ ફેમિલી સાથે આવ્યો છું, બરાબર. અને મારો મિત્ર કરણ પણ મારી સાથે હોય, એમાં તો હું ઘાટે બસ એમ. તો હવે દર્શન થઈ ગયા છે મિત્રો. હવે અમારે જવાનું છે ચોટીલા, તો એની પહેલાં છે ને સવારના નીકળે છે નાસ્તો કરીને જેક્સભાઈના ઘરેથી. તો હવે થોડો ઘણો પ્રસાદ લઈ લઈએ અને પછી અમે લોકો નીકળીએ સીધા ચોટીલા. ફર્સ્ટ ટાઈમ છે ને ભાઈ આની ઉપર બેઠા છે હવે રામીમાની. જો રામીમાનો અનુભવ જો તમે કેવો છે ને,
મારા કરતા તો મમ્મી નથી બીતા, હું તો બીયું.
ભારતી તો બીતી હતી બરાબર, એ કોઈ દી બેઠી નહોતી ને એટલા માટે એમ. જો કાવ્યાને એ પણ બીએ છે આમાં એમ. એ લોકો છે ને બધા ગભરાય, કારણ કે ફર્સ્ટ ટાઈમ હતું ને એટલે થોડાક ઘણા આમ થતું હતું કે શું થાય શું થાય, પગ હલવાઈ જાય તો આમ એટલે બીક લાગતી હોય એમ. તો ચાલો હવે આપણે પ્રસાદ લઈ લઉં. દાદાનો પ્રસાદ લઈ લઈએ એટલે આખો દિવસ પછી કઈ ઉપાધિ મસ્ત છે. ચણાનું શાક છે, દાળ છે, ભાત છે, બરાબર, બે જાતના શાક છે, મજા એવું છે. શીરો પણ છે રામામાં.
પ્રસાદી પ્રસાદ તો તમારે અડધી રોટલી પૂરી થઈ ગઈ.
હા, અડધી ખાઈ લીધી પછી મને યાદ આવ્યું.
ફાઇનલી બાપા રામીમાં લિફ્ટમાં બેસી ગયા. વાહ ભાઈ વાહ, હે હેતુ ને કાલુ ને લિફ્ટમાં બેસી ગયા ભાઈ, વાહ ભાઈ વાહ. રામીમાને પણ હવે એવડી ઉંમરે, જાતી ઉંમરે પણ મજા કરાવી દીધી બધાએ.
મજા આવી ગઈ ને આમીમાં લિફ્ટમાં બેસીને?
એક નંબર મજા આવી ગઈ હો ભાઈ.
હાલો રેડી, બસ તો.
હું કઈ પ્રસાદ લઈ લીધો, મજા આવી ગઈ ને?
હો એકદમ મજા આવી ગઈ, ફર્સ્ટ ક્લાસ નો પ્રસાદ લઈને હવે જાય ધીરે ધીરે જાય ચોટીલા માં સાઉન પાસે.
હવે કઈ ઉપાધિ નહીં ને? હા હા હા, કારણ કે ગાંડી ગીરનો આવાજ રહેતો ના.
હો ગાંડી.
અહીંથી તમે જોવો ભાઈ, હું આમ બેઠા એટલે હનુમાન દાદા જો સંકટ મોચન નામ તિહારો. વાહ ભાઈ વાહ. બોટાદમાં કપડાની દુકાનમાં એક મોટું નામ એટલે કે ગુજ્જુ કલેક્શન.
લે તો પરેશભાઈ મજામાં?
પથુભાઈ, પથુભાઈ કેમ છો? મજામાં? કેમ છે મારા ગરીબ દોસ્ત, મજામાં?
એકદમ મજા હો. ગરીબ દોસ્ત
તો હા, ગરીબ ગરીબ કે મિત્રો, અને ગુજ્જુ કલેક્શન વાળા ગરીબ દોસ્ત જો.
ગુજ્જુ કલેક્શન વાળા એ તો ઠીક, પણ
આ મારા બેટાએ બધા નામ નાખ્યા છે, પદરી બ્લોક ને પથ્થુ બ્લોક ને. વાહ, તને નથી થતું કે રામ યાદવ બ્લોક લખાવું? હે હે, સોમનાથમાં સુખનો સૂરજ ઉગાડી દઈએ
હે લખાવો લખાવો યાર, સોમનાથમાં ઉગાડો યાર. પાર્કિંગ કરવામાં કેવી તકલીફ પડી એ પૂછો તમે.
તો યાર તમે અહીંયા પથ્થુભાઈ ને અહીંયા આવો ને તો તમે ગાડી લઈને ના આવો, ટૂંકમાં બાઇકમાં આવજો, બસમાં આવજો એમ.
ગાડી લઈને ન આવતા, મહેરબાની કરીને ન આવજો, બસમાં આવજો, બાઇક લઈને આવજો.
રેડી. આ છે આપણા પથ્થુભાઈનું શું કે હડ્ડો, એટલે હડ્ડો નો કહેવાય, શું કહેવાય?
ગોડાઉન, ગોડાઉન, લુગડાનું ગોડાઉન.
ગોડાઉન કહેવાય, લુગડાનું ગોડાઉન. બરાબર. અહીં ટૂંકમાં ચોલી ઘાઘરો, આ ચોલી ઘાઘરો હું તો શું મળે?
હા, એવું બધું નથી મળતું અહીંયા. અહીંયા ખાલી છોકરાના લુગડા મળે છે, એ તે મોટી ઉંમરના, એટલે આમ યુવાન 16-17 વર્ષ.
મોટી ઉંમર, કેટલી ઉંમરથી લઈને એવું છે? મને તો એમ કે ઘાઘરો ને ચોલી મળે તો મેં કીધું બધા લેતા જાય હમણાં, પણ એવું કઈ નથી યાર.
ના ના, એવું નથી મળતું.
કેટલી ઉંમરના કીધા તમે?
ટૂંકમાં યુવાન 28ની કમરથી ઉપરના છોકરા હોય તો હાલે.
અચ્છા બરાબર. વાહ ભાઈ.
શર્ટ, ટી શર્ટ, પેન્ટ જે જોવે એ મળી જાય.
રામમામા આપણે કંઈક કરશું કે આવું?
હા, બે રામભાઈ ને બે ત્રણ જોડી અપાઈ દેવાના હે,
બે જોડ લઈ જ લેવા.
અરે ભાઈ અમે છે ને એવું કરવાનું છે, ઘાઘરો ચોલી ચણિયાથી લઈને બધું અમારી દુકાને મળી જવું જોઈએ.
2500 28,000 વાળી જોડી.
ભાઈઓ બહેનો માટે, બધા માટે, નાના છોકરા બધું એક મોટો શોરૂમ ખોલવાનો છે. કોઈ કઈ જવું જ ન જોઈએ, અમારે ત્યાં જ આવવું જોઈએ. મિત્રો તો હવે અમે રજા લઈએ,
મહિના પછી આવો ક્યારેક આ બાજુ ફરી વખત.
ફરી વખત તમે બોલાવશો ત્યારે અમે આવશું. બાકી તમે અમારા ગાંડીગીરની અંદર ભૂલા પડો બરાબર, અથવા તો
આવો હે, આવો એક વખત ચોક્કસ ફરવા માટે આવવું હે ને તમારી મહેમાન ગતિ કરવી. હજી આપણે પરેશભાઈ ઘરે ક્યારે ગયા નથી.
તમારી બેનપણીને લઈને આવજો, એકલા ના આવતા. હા એકલા નહીં, સિંગલમાં નહીં, કપલમાં હોય તો મજા આવે.
એ રેવા દો,
હા,
કપલમાં આવશું મોજ કરવા.
Final done.
એને વિષયાના બેનપણી છે ને.
હા હા, એને લઈને આવજો.
રિક્ષાની બેનપણી જાય ને એ બેનપણી લઈને આવી.
હા રેડી.
હાલો તો આવજો ભાઈ. ચોટીલે પહોંચી ગયા છે ભાઈ. પરેશભાઈ કેમ છો, મજામાં?
મજામાં હો.
ઘણા સમયથી કહેતા હતા કે આવો આવો, આજે ફેમિલી લઈને આવી ગયા ને.
ફાઇનલ આવી ગયા છે. ઘણા દિવસથી રાહ જોતા તમારી.
હવે ઉપર જવું થોડુંક કઠિન તો છે, પણ જવું તો પડશે જ, એમાં હાલ છે નહીં.
હાલશે નહીં હમણાં.
બરાબર, મહેનત કરી. હેરામ મામા ચડી હશે ને? હે મિસિસ ભારતી સોલંકી, હું કે ચડી જઈ ને?
હો સડી જાય ને.
વાહ ભાઈ વાહ, જો આવી હિંમત હોય ને તો કઈ ઘટે ને. હાલો હવે છે ને ઉપર ચડી જઈએ આપણે. માતાજીના દર્શન કરી લીધા છે, ભાઈને પગે લગાડવાનું તો લગાડી લીધો છે ને, થોડાક પગથિયા વધારે ઊંચા હતા એટલે થોડી ઘણી તકલીફ પડી, પણ હિંમત કરીને ચડી ગયા છે ને. આપણે અહીંયા નિર્વિઘ્ને કોઈ પણ વિઘ્ન વિના બધી માનતા સફળતાપૂર્વક પૂરી થઈ ગઈ છે ને. હવે સુરત નારાયણ ભગવાન પીને ઘરે ધીમે ધીમે જવાની તૈયારી કરી રહ્યા છે. તો હવે આપણે પણ આપણી ગાંધીગીરી તરફ જવાની તૈયારી કરીએ અને હવે આપણે નીચે જઈએ છીએ. હલો પરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે અમને માતાજીના દર્શન કરાવ્યા અને અમારી સાથે આવ્યા, એ પણ સારું કહેવાય.
અને પરેશભાઈની ઘરે. કેમ છો બેન, મજામાં? જય શ્રી કૃષ્ણ. મારા મમ્મી છે ને આમના ઘરે જતા આવ્યા. તમે કહેતા હતા ને ઘરે જવાનું, મારા મમ્મી જતા આવ્યા ઘરે એમ.
એ પણ પરેશભાઈ આવ્યા કરે પણ ખોટું બોલી ગયા, રોકાણા નથી.
ભગવાન તારું સારું કરે ને
જો તો તરત નીકળી જાય છે.
ભાઈ મારે છોકરીઓને સ્કૂલ છે ને, મારે જવાનું. તમે વિડીયોમાં જોઈ લીધું મારે ક્યાં જવાનું છે. અને આ છે ને ભાઈ માતાજીનો પૈસલ પ્રસાદ છે, બરાબર? ત્યાં જે માતાજીને ચડાવ્યું હોય ને પૈસલ પ્રસાદ આપ્યો. રમીમાં શું કે ભાગ્ય ખુલી ગયા એમ આપણા તો.
નેક્સ્ટ ટાઈમ પરેશભાઈ કયો તમે ક્યારે આવશો?
ફાઇનલ ટૂંક સમયમાં છે ને, સમય નથી આપતો, કારણ કે સમય આપ્યા તારીખ આવ્યા પછી આપણે વચને બંધાઈ ગયેલા હોવા જોઈએ. ને ભાઈ સમયને કંઈ નક્કી નથી કાલે સવારે શું થાય, પણ આવશે એ ફાઇનલ છે ચોક્કસ. રેડી? ઘરે પહોંચી ગયા ભાઈ ને અત્યારે ઘડિયાળમાં કેટલા છે? જો 11:30 થવા આવ્યા. ફીટ 11:30 વાગે ઘરે પહોંચ્યા. હવે છે ને થાકી ગયા છે, નીંદર પણ એવડી આવે છે. બસ તો આજનો વીડિયો અહીં લગી દેજો. વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતી નહીં. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.